દાન મહારાજની કર્મભૂમિ છે. આ કર્મભૂમિમાં જે ભાજપના 24એ 24 ઉમેદવારો જીતીને આવવાના છે અને જીતી ગયા છે, તેમાં 20 ઉમેદવારો જીતી ગયા, છેલ્લું એક રિઝલ્ટ બાકી છે. પણ મને વિશ્વાસ છે 24એ 24 ઉમેદવારો અમારા જીતીને આવવાના છે અને જીત્યા પછી લોકોની નાનામાં નાની સુવિધા હોય એ પૂર્ણ કરવા માટે જે યુવાનો બધા મૂક્યા છે એ બધા ખંતથી કામ કરવાના છે. ગામનો સર્વાંગી વિકાસ થાય એના માટે પ્રયાસો કરવાના છે. ત્યારે આજે પૂરેપૂરી અમે મહેનત કરી અને 24એ 24 ઉમેદવારો જીત્યા છે. તાલુકા પંચાયતની એક સીટ હતી એ પણ અમારી ભાજપને આવી છે. તમામ ઉમેદવારો અમારા જીત્યા છે. દાન મહારાજની કૃપાથી અને એના આશીર્વાદથી જ્યારે અમે કામ કરી રહ્યા છીએ ત્યારે વધારેમાં વધારે સર્વાંગી વિકાસ ચલાલા શહેરનો થાય એના માટે પ્રયત્નો કરીશું અમે.
તાજેતરમાં અમરેલી કે જે ત્યાંના ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયાને લઈને જે લેટરકાંડ થયો હતો એના કારણે ચર્ચામાં આવ્યો હતો. આ જિલ્લાની ચારેય નગરપાલિકાને લઈને ચોંકાવનારા પરિણામો આવ્યા છે. ગુજરાતની રાજનીતિમાં આજનો દિવસ ખાસ રહ્યો છે, કારણ કે અમરેલી જિલ્લાના ચલાલા નગરપાલિકા ચૂંટણીમાં ભાજપની પ્રચંડ જીત થઈ છે. 24માંથી 24 બેઠકો પર ભાજપે વિજય મેળવ્યો છે, જ્યારે કોંગ્રેસ માટે આ ચૂંટણી એકદમ નિરાશાજનક રહી છે. આ વિશે વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ છો Vibes of India અને મારું નામ છે અફનાન. ભાજપના કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ચલાલાના દરેક ખૂણામાં ઉજવણી થઈ રહી છે. ઢોલ નગારા સાથે જીતની મીઠાઈ વહેંચાઈ રહી છે. આ ઉપરાંત રાજુલા અને જાફરાબાદ નગરપાલિકાઓમાં પણ ભાજપની બોડી આવી ગઈ છે. રાજુલાના પાંચેય વોર્ડમાં ભાજપના બધા એટલે કે 20 બેઠક પર બધા ઉમેદવારોએ જીત મેળવી છે. તો બીજી તરફ જાફરાબાદ પાલિકાના સાતેય વોર્ડમાં ભાજપ જીતી ગયો છે. 16 બેઠક બિનહરીફ થઈ હતી અને આજે પરિણામમાં પણ બાકીની 12 બેઠક ભાજપે જીતી છે. ધારાસભ્ય જેવી કાકડિયાના હોમટાઉન ચલાલામાં ભાજપનો ભગવો લહેરાયો છે, જ્યારે ચલાલા પાલિકામાં કોંગ્રેસની એક પણ બેઠક આવી નથી. ચલાલા પાલિકાની ચૂંટણીમાં ભાજપે કોંગ્રેસનો વ્હાઇટ વોશ કર્યો છે. આ વિશે ધારાસભ્ય જેવી કાકડિયાએ શું કહ્યું તે જોઈએ.
તમારા પાલિકામાં કોંગ્રેસનો વ્હાઇટ વોશ થયો છે, હવે બધી બેઠકો કબજે કરી, શું કહેશો?
જેવી કાકડિયા, ધારાસભ્ય ધારી. મારું હોમટાઉન ચલાલા છે ને દાન મહારાજની કર્મભૂમિ છે. આ કર્મભૂમિમાં જે ભાજપના 24એ 24 ઉમેદવારો જીતીને આવવાના છે અને જીતી ગયા છે, તેમાં 20 ઉમેદવારો જીતી ગયા, છેલ્લું એક રિઝલ્ટ બાકી છે. પણ મને વિશ્વાસ છે 24એ 24 ઉમેદવારો અમારા જીતીને આવવાના છે અને જીત્યા પછી લોકોની નાનામાં નાની સુવિધા હોય એ પૂર્ણ કરવા માટે જે યુવાનો બધા મૂક્યા છે એ બધા ખંતથી કામ કરવાના છે. ગામનો સર્વાંગી વિકાસ થાય એના માટે પ્રયાસો કરવાના છે. ત્યારે આજે પૂરેપૂરી અમે મહેનત કરી અને 24એ 24 ઉમેદવારો જીત્યા છે. તાલુકા પંચાયતની એક સીટ હતી એ પણ અમારી ભાજપને આવી છે. તમામ ઉમેદવારો અમારા જીત્યા છે. દાન મહારાજની કૃપાથી અને એના આશીર્વાદથી જ્યારે અમે કામ કરી રહ્યા છીએ ત્યારે વધારેમાં વધારે સર્વાંગી વિકાસ ચલાલા શહેરનો થાય એના માટે પ્રયત્નો કરીશું અમે. કોંગ્રેસની બેઠક ન મળી હોય એના ભાગ્ય, બાકી અમારા ભાગ હારા હતા, તમને મળી ગઈ 25 25.
ચલાલાની જનતાએ ભાજપ પર ભરોસો મૂકીને ફરી એકવાર ભાજપને વિજયી બનાવ્યો છે. આ જીત પછી ચલાલાની જનતાએ જે ભરોસો મૂક્યો છે તે જનતા માટે ફાયદાકારક થશે કે નહીં તે જોવાનું રહેશે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.